મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું. Ahmedabad મનપા દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઘાટલોડિયામાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મિશન 4 મિલિયન ટ્રી અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ધારાસભ્ય, મેયર સહિત અધિકારીઓ કાર્યક્રમમાં હાજર રહ્યા. મુખ્યમંત્રી દ્વારા અહીંયા વૃક્ષારોપણ કાર્યક્રમનું જે રીતે એમના હાજરી આપવામાં આવી હતી.
4 મિલિયન ટ્રીઝ અંતર્ગત Ahmedabad મહાનગરમાં 40 લાખ વૃક્ષો વાવવાનું લક્ષ્યાંક કરવામાં આવેલ છે. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે અહીંયા જે રેલવેનો પ્લોટ છે એમાં કુલ 20,000 વૃક્ષો વાવેતર કરવાનું લક્ષ્યાંક છે, જેનામાંથી 3,000 વૃક્ષોની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે.